સુરતમાં વકીલ પુત્રને માર મારી લૂટી લેનારાનો જાહેરમાં વરખોડો કાઢી કાયદાના પાઠે ભણાવાયા સુરતના રાંદે રોડ ખાતે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરી પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી ફક્ત એટલું જ નહીં આરોપીઓએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા આ કેસમાં પકડાયેલા આરોપીઓનો જ્વારમાં પોલીસે વર્ગોડ કાઢો હતો કાર સળગાવાની ધમકી આપી ઘટના બાદ જ્યારે પૃથ્વીરાજ કારમાં બેસી રહ્યો હતો ત્યારે આરોપીઓએ કહ્યું કે લાવ કારને સળગાવી દઈ અને આને મારી નાખીએ આ ઘટનાની જાણ થતા સરકારી વકીલ પુત્ર સાથે રાંધેડ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી જેને લઈને પણ વકીલ મંડળમાં નારાજગી હતી આ દરમિયાન પોલીસ કર્મીએ સરકારી વકીલે કહ્યું હતું કે આ લોકો બહુ માથા મારે છે તમે ફરિયાદ કરશો તો ભારે સમગ્ર ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા આ આરોપીઓની છાપ આ વિસ્તારમાં માથા ભરણી હતી જેથી પોલીસે આ તત્વોની શાન ઠેકાણે લેવા માટે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો સાથે જ આરોપીઓને ઘટનાસ્થળે લઈ જઈને અને પણ કરવામાં આવ્યું હતું